બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ગોદા નર્મદા કેનાલમાંથી અજાણી યુવતીને એસડીઆરએફની ટીમે બચાવી. બેભાન અવસ્થામાં યુવતીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી. તો નર્મદા કેનાલમાં અજાણી યુવતી ડૂબતી હોવાનું દેખાતા એસડીઆરએફ ટીમે યુવતીને બચાવી. ગોદા નર્મદા કેનાલમાં ડૂબતી 20 વર્ષીય યુવતીને બચાવી સારવાર અર્થે ખસેડવામાં આવી. તો એસડીઆરએફની ટીમે મામલતદાર સહિત પોલીસને આ ઘટનાની કરી જાણ. તો દિયોદર ગોદા પાસે નર્મદા કેનાલમાંથી અજાણી યુવતીને એસડીઆરએફની ટીમે બચાવી.
હા, હું Navalsinh Rathod, PSI, SDRF team number 3, Madana group. અમે પ્રી મોન્સૂન તાલીમ ગોદા કેનાલ ખાતે આવેલ. રસ્તામાં આજ રોજ સવારે 7 વાગ્યાની સુમારે ત્યાંથી પસાર થતો ગોદા કેનાલમાં એક 20એક વર્ષની આસપાસની દીકરી પડેલ દેખવામાં આવી. અમારા માણસોએ તાત્કાલિક એનું રેસ્ક્યુ કરી 108ને ફોન કરી તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર દિયોદર ખાતે દાખલ કરેલ અને ડૉક્ટર સાહેબનો સારો એવો રિસ્પોન્સ મળતો દીકરી હોશમાં આવી ગયેલ છે અને એના વાલી વારસદારોની તપાસ માટે ચાલુ છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.